નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ઘોઘા રોડ રાજારામના અવેડા પાસે આવેલ મકાનમાં પોલીસે દરોડો પાડી નશાકારક cough syrup ના જથ્થા સાથે એક શખ્સની dharapakad કરી હતી. sog પોલીસે બાતમીના આધારે શહેરના ઘોઘા રોડ રાજારામના અવેડા પાસે આવેલ એક મકાનમાં દરોડો પાડ્યો હતો. પોલીસે મકાનમાંથી પ્રતિબંધિત નશાકારક cough syrup ની ત્રીસ બોટલ સાથે હર્ષ રોહિતભાઈ ચૌહાણની dharapakad કરી હતી. પોલીસે cough syrup ની બોટલો, મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે કરી ઝડપાયેલા શખ્સ સહિત ત્રણ શખ્સ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ મથકમાં ગુનો દાખલ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.